Rupani memorial trust અને રોટરી ક્લબ સાથે મળીને વર્ષોથી દર મહિને એક મેડિકલ કેમ્પ એવો નિર્ધાર કરીને ટ્રસ્ટ કામ કરે છે. દરેક વખતે અલગ અલગ રોગોના કેમ્પ વિશેષતાથી કરવામાં આવે છે. ક્યારેક ક્યારેક કેન્સરના દર્દીઓ માટેનો કેમ્પ હોય છે, ક્યારેક કાનમાં હિયરિંગ મશીન આપવાનો પણ કેમ્પ હોય છે, ક્યારેક આંખની દ્રષ્ટિથી ચશ્મા આપવાનો પણ કેમ્પ હોય છે, હાડકાના સ્પેશિયલ ડૉક્ટરો અને ફિઝિયોથેરાપીના પણ કેમ્પ કરીએ છીએ. આ વખતે રાજકોટના નામાંકિત ડૉક્ટરો બધા સેવા આપી છે અને એક જનરલ કેમ્પ આજે રાખવામાં આવ્યો છે. મને પૂર્ણ શ્રદ્ધા છે કે પેશન્ટોને ખૂબ આનો લાભ થશે અને ડૉક્ટરોની સેવા ઉગી નીકળશે.
ડૉક્ટર જયમન ઉપાધ્યાય, પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટમાં મેડિકલ કમિટી સંભાળું છું. ખાસ કરીને છેલ્લા પચીસેક વર્ષથી પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ છે એ આ વિસ્તારમાં આરોગ્યની સેવાનું કામ કરી રહી છે અને પુજીત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટ અને રોટરી મિડટાઉનના સંયુક્ત ઉપક્રમે આજે સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમે કદી દિવસ ચીલા ચાલુ કેમ્પ કરતા નથી. પેશન્ટને સાચા અર્થમાં એમાંથી કંઈક મળે, પેશન્ટ સાચા અર્થમાં એમાંથી કંઈક લઈને જાય એ પ્રકારના અમે કેમ્પ કરતા હોય છીએ. આ પહેલાં પણ અમે ડેન્ચર બનાવવાનો એટલે કે ચોકઠા બનાવવાનો કેમ્પ કર્યો હતો, જેમાં પેશન્ટને વિનામૂલ્યે ચોકઠા આપ્યા હતા. એક વિનામૂલ્યે સર્જરીનો કેમ્પ કર્યો હતો. એ કોઈ પણ જાતની સર્જરી હોય તો અમારા રોટરી મિડટાઉનના ડૉક્ટરોએ વિનામૂલ્યે સર્જરી કરી આપી હતી. એ રીતે ત્રાસી આંખના જે કોઈ દર્દીઓ હોય, ખાસ કરીને બાળકો હોય, એનો અમે કેમ્પ કર્યો હતો. લગભગ અઢીસો બાળકોએ આ કેમ્પમાં ત્યારે લાભ લીધો હતો. રૂટ કેનાલ બનાવવાનો પણ અમે કેમ્પ કર્યો હતો. રૂટ કેનાલ અત્યારે ખૂબ જ કોસ્ટલી હોય છે, પણ રૂટ કેનાલ પેશન્ટને જરૂર હોય તો ફક્ત બજાર કરતાં દસ ટકા ભાવે અમે રૂટ કેનાલ કરી આપવાનો કેમ્પ કર્યો હતો. આ રીતે અલગ અલગ કેમ્પ કે સાચા અર્થમાં પેશન્ટ અહીંથી બહાર નીકળે, ઇયરિંગ મશીનનો અમે કેમ્પ કર્યો હતો, ચશ્મા વિતરણનો અમે કેમ્પ કર્યો હતો. પેશન્ટ અહીંથી બહાર નીકળે ત્યારે કાંઈક ને કાંઈક લઈને જાય. આજના કેમ્પમાં પણ નિદાનની સાથે સાથે દવાઓ પણ આપવાના છે, સાથે સાથે જે પેશન્ટને જરૂરિયાત હશે એનું પ્રાથમિક લોહીનું પરીક્ષણ પણ કરવાના છે. એટલે સાચા અર્થમાં પેશન્ટને ફાયદો થાય અને પેશન્ટ સ્વસ્થ રહે એના માટેના અમે કેમ્પ કરતા હોઈએ. અત્યારે અઢાર ડૉક્ટરો કન્સલ્ટિંગ ટાઈપના છે, એટલે કે એમડી ઉપર ભણેલા, એમબીબીએસ ઉપર ભણેલા ડૉક્ટરો છે.
અને બીજા વીસેક ડૉક્ટરો છે, અમારી ટીમ છે જે એમબીબીએસ, બીએચએમએસ કે એ જે છે એના સહયોગમાં રહેવાના છે. કુલ લગભગ આજે ચાલીસ ડૉક્ટરો છે એ અહીંયા સેવા આપવાના છે. એમાં પણ મોટા મોટા ડૉક્ટરો, મોદી સાહેબનું નામ આપે પણ સાંભળ્યું હોય, મોદી સાહેબ જેવા કન્સલ્ટિંગ ડૉક્ટરો છે, ઈએનટીના, હાડકાના પણ કેતનભાઈ જેવા ડૉક્ટરો છે, અમિતભાઈ અપાણી જેવા ડૉક્ટરો છે. એટલે બધા સિનિયર ડૉક્ટરો છે એ આજે આ કેમ્પમાં સેવા આપવાના છે. જે પોતાને ત્યાં કોઈ પેશન્ટ આવે તો ખૂબ ઊંચી ફી હોય છે, સ્વાભાવિક છે કે એમની ડૉક્ટરોની ફી હોય, એ ડૉક્ટરો અહીંયા ફ્રી ઓફ સેવા આપવાના છે. એટલે આ એક પૂજિત રૂપાણી મેમોરિયલ ટ્રસ્ટની સિદ્ધિ છે. આ વિસ્તારમાં ફક્ત પાંચ રૂપિયામાં કોઈ બીને દવા જોતી હોય તો દવા આ ટ્રસ્ટ દ્વારા આપવામાં આવે છે. ફક્ત ત્રીસ રૂપિયામાં કન્સલ્ટિંગ ડૉક્ટરો કેમ્પ સિવાય, કેમ્પમાં તો વિનામૂલ્યે જ હોય છે, પણ ત્રીસ રૂપિયામાં ફક્ત મોટા ડૉક્ટરો છે એ નિદાન કરી આપતા હોય છે. એમાં ડેન્ટલ વિભાગ છે, ફિઝિશિયન છે, સર્જન છે, ઓર્થોપેડિક ડૉક્ટરો છે, અલગ અલગ આંખના ડૉક્ટરો છે, કાનના ગળાના ડૉક્ટરો છે. આ બધા ડૉક્ટરો ફક્ત ત્રીસ રૂપિયામાં પેશન્ટને જોઈ આપે છે.